એક સહજ, સરળ અને સૌમ્ય પ્રકૃતિ ધરાવતા એક આગેવાન હતા. અનુસૂચિત જાતિમાંથી કડીની સીટ ઉપર ચૂંટાયા પછી એમને સમગ્ર ગુજરાતની અંદર અને એમાં પણ વિધાનસભામાં પણ જ્યારે જ્યારે સમાજના પ્રશ્નો હોય, વિકાસના પ્રશ્નો હોય, ખૂબ જ સહજતાથી અને સરળતાથી આખા બોલા હતા અને સાથે પોતાની વાત કહેવા માટે ક્યારેય સંકોચ રાખ્યા સિવાય એમને પોતાની વાત વિધાનસભામાં પણ રજૂ કરી છે. અને કડી અને મેહસાણા અને સમગ્ર ગુજરાત માટે એમને જે કામ કર્યા છે એ સદાય આપણને યાદ રહેશે. અને એક આગેવાન તરીકેની ખોટ ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને પણ પડશે. ગુજરાત અને કડી મહેસાણાને ચોક્કસ એની ખોટ વર્તાય, એક ઉણપ વર્તાય એવું એમનું વ્યક્તિત્વ હતું અને ખૂબ જ સરળ. અને કદાચ બસમાં જ કડીથી ગાંધીનગર આવવું અને ગાંધીનગરમાં પણ જ્યાં એમએલએ ક્વાર્ટર્સ છે ત્યાંથી વિધાનસભા સુધી પણ ચાલતા આવવું, ચાલતા જવું, એટલે ખૂબ જ જમીન સાથે જોડાયેલા નેતાની ખોટ ખૂબ જ અકલ્પનીય છે.